Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ સુરતનો પ્રખ્યાત સુરતી લોચાની રીત. આમ તો ટ્રેડિશનલી જે લોચો બનાવવામાં આવે છે તેમાં દાળ ચોખા પલાળી અને આથો લાવી અને લોચો બનાવવામાં આવતો હોય છે, પણ આજે આપણે ઇન્સ્ટન્ટ લોચો બનાવવાનો છે અને ઇન્સ્ટન્ટ લોચાનું પ્રીમિક્સ પણ આપણે તૈયાર કરવાનું છે, જેને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરી અને 6 મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વિડીયો સ્ટેપ બાય સ્ટેપ જોજો અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. ફ્રેન્ડ્સ, સુરતી લોચો જે મળતો હોય છે તે ટ્રેડિશનલી રીતે બનાવવા જઈએ તો ઘણા બધા કલાક દાળ ચોખા પલાળી, દાળને પલાળી અને આથો લાવીને બનાવવામાં આવતો હોય છે, પણ ઘણી જગ્યાએ આથો નથી આવતો હોતો અમુક ઠંડા પ્રદેશોમાં અને અચાનક લોચો ખાવાનું મન થાય તો આ રીતે તમે ઇન્સ્ટન્ટ લોચો બનાવી અને ખાઈ શકો છો. તો તેના માટે એક વાટકો ચણાની દાળ લેવાની છે, એક વાટકો પૌંઆ લેવાના છે, જે કોઈપણ પૌંઆ તમે લઈ શકો છો. અહીંયા અમે બટેકા પૌંઆના જે પૌંઆ આવે તે લીધા છે અને 2થી 3 ચમચી અડદની દાળ લેવાની છે. સૌપ્રથમ દાળને આપણે કોરા કપડાથી લૂછી અને ધીમા ગેસે થોડીવાર શેકી લેવાની, એટલે તેનું મોઇશ્ચર દૂર થઈ જાય. ત્યારબાદ મિક્સચરમાં બધું જ એડ કરી અને ક્રશ કરી લેવાનું. આ મિક્સ તમે એરટાઇટ કન્ટેનરમાં ભરી અને રાખી શકો છો. પછી જ્યારે લોચો બનાવવો હોય ત્યારે તેમાંથી તમે બનાવી શકો છો, આ બગડતું નથી. હવે આપણે આની અંદરથી આપણે લોચો બનાવવાનો છે, તો તેના માટે એક બાઉલમાં એ મિક્સ લઈ લઈશું અને ત્યારબાદ એક બાઉલ ભરી અને ખાટું દહીં લઈશું. જો તમે છાશ લેતા હોય તો પાણીની જગ્યાએ તમારે છાશ ઉમેરવાની. અહીંયા અમે દહીં લીધું છે એટલે બીજું પાણી ઉમેરીશું અને દહીં ખાટું છે. જો તમારી પાસે વધારે ખાટું દહીં ના હોય તો તમારે થોડો લીંબુનો રસ એડ કરવાનો. આવી રીતે પાણી ઉમેરતા જઈ અને બેટર તૈયાર કરવાનું છે. ગાંઠા ના પડે એવું બેટર બનાવવાનું છે. લોચાનું જે બેટર હોય છે તે ખમણના બેટર કરતાં થોડું ઢીલું હોય છે, એટલે એ રીતનું બેટર તૈયાર કરવાનું. થોડું થોડું પાણી નાખતા જઈ અને બેટર તૈયાર કરવાનું, એટલે તેમાં ગાંઠા ના પડે. અને જો ગાંઠા પડી ગયા હોય તો બ્લેન્ડર ફેરવી દેશો એટલે બધા જ ગાંઠા ઓગળી જશે.
3થી 4 વાટકા આપણે પાણી ઉમેર્યું છે અને 1 વાટકો આપણે દહીં ઉમેર્યું હતું. હવે આપણે આ બેટરને બરાબર હલાવી લેવાનું છે. તમે જોઈ શકો છો, સરસ બેટર તૈયાર થઈ ગયું છે. તેને થોડીવાર આ રીતે વિસ્કરની મદદથી હલાવીશું. ત્યારબાદ તેને ઢાંકી અને 15થી 20 મિનિટ માટે આપણે રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં આપણે લોચાની જે પૂર્વ તૈયારીઓ છે તે કરી લઈશું. તો તેના માટે જે પ્લેટમાં લોચો બનાવવાનો છે તેમાં આ રીતે તેલ લગાવી લેવાનું અને પાણી પણ આ રીતે ભરી અને ગરમ કરવા મૂકી દેવાનું છે. અડધો કલાક થઈ ગયો છે, બેટર સરસ પલળી ગયું છે. તો હવે આપણે તેની અંદર મસાલા કરી દઈશું. હજુ આ બેટર થોડું જાડું લાગે છે તો થોડું પાણી ઉમેરીશું અને થોડું ઢીલું કરીશું બેટરને. તમે જોઈ શકો છો, અમે થોડું થોડું પાણી ઉમેરતા જઈએ અને બેટર હલાવીએ છીએ. પહેલાંથી વધારે પાણી નથી ઉમેરવાનું. આ રીતનું તેની કન્સિસ્ટન્સી રાખવાની છે આપણે. બરાબર હલાવી લેવાનું બેટર. થોડીવાર આ રીતે ફેંટવાનું એટલે અંદર સુધી સરસ એર ભરાય લોચામાં અને લોચો આપણે એકદમ સોફ્ટ તૈયાર થાય. હવે આપણે આની અંદર મસાલા કરીશું. તો તેના માટે સ્વાદ અનુસાર મીઠું, ચપટી હળદર અને હિંગ ઉમેરીશું. આની અંદર આદુ મરચાંની પેસ્ટ આપણે લઈશું. તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે લેવાની અને 2 ચમચી તેલ ઉમેરી અને બધું બરાબર મિક્સ કરી દઈશું. કોઈપણ ફરસાણ બધા બનાવીએ આપણે ગુજરાતી, તેની અંદર સિંગતેલનો આપણે યુઝ કરીશું તો ટેસ્ટ વધારે સારો આવશે. હવે એક પેકેટ ઈનો લઈ લીધું છે, તેને આની અંદર ઉમેરી દઈશું. ઈનો નાખવાથી લોચો એકદમ સરસ સોફ્ટ બનશે અને જાળી પડશે તેમાં. આ ઇન્સ્ટન્ટ લોચો બનાવવાનો છે ફ્રેન્ડ્સ, એટલે એની અંદર ઈનો ઉમેરવો જરૂરી છે. બરાબર મિક્સ કરી દઈશું. ઈનો ઉમેર્યા પછી બેટરને વધારે સમય રાખી નહીં મૂકવાનું, તેમાંથી ફટાફટ આપણે લોચો બનાવવા માટે મૂકી દઈશું. એટલે પહેલાંથી થાળીને તેલ લગાવીને રાખવાનું છે. ત્યારબાદ લોચાનું જે બેટર છે તે થાળીની અંદર આવી રીતે પાથરી દેવાનું. અહીંયા અમે 2 થાળીમાં લોચાનું બેટર પાથર્યું છે, કેમ કે વધારે હતું. અને પહેલાંથી જ જે આપણે પાણી સ્ટીમ કરવા મૂક્યું હતું સ્ટીમરમાં, એની અંદર આપણે આ થાળી મૂકી દેવાની છે. જો તમારી પાસે આ રીતનું ઢોકળિયું ના હોય તો તમે કોઈ મોટા વાસણમાં નીચે કાંઠો મૂકીને પણ લોચો બનાવી શકો છો.
આ રીતે બંને થાળી મૂકી અને ફૂલ ફ્લેમ ઉપર 10 મિનિટ માટે આપણે આને સ્ટીમ થવા દઈશું ઢાંકીને. 10 મિનિટમાં લોચો તૈયાર થઈ જશે. લોચો તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે તેનો મસાલો તૈયાર કરીશું. તો તેના માટે મીઠું લઈશું સ્વાદ અનુસાર, મરી પાવડર, શેકેલા જીરાનો પાવડર, સંચર પાવડર, લાલ મરચું અને ચાટ મસાલો. આ બધી જ વસ્તુ એક મોટા વાસણમાં આપણે મિક્સ કરી લઈશું. તમે મિક્સચરમાં પણ બધું ભેગું કરી અને મિક્સ કરી શકો છો, પણ બધી જ વસ્તુ દળેલી હોવાથી ફટાફટ મિક્સ થઈ જાય છે. અહીંયા આપણે શેકેલા જીરાનો પાવડર લેવાનો છે અને મરી, ચાટ મસાલો, સંચર પાવડર અને મીઠું ત્રણેય વસ્તુ લીધી છે, એટલે એ પ્રમાણે લેવાનું, કેમ કે ત્રણેય વસ્તુ ખારી હોય છે, એટલે વધારે પડતું ખારું ના થઈ જાય મસાલો, એનું ધ્યાન રાખવાનું. આ મસાલો તમે લોચા ઉપર સ્પ્રિંકલ કરી શકો છો અથવા તો દહીંવડા કે કોઈ બીજી ચાટ ઉપર પણ તમે સ્પ્રિંકલ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. મસાલો સરસ મિક્સ કરી અને મૂકી દેવાનો. અહીંયા બીજી બાજુ આપણો લોચો પણ તૈયાર થઈ ગયો છે 10 મિનિટમાં. ચપ્પાની મદદથી ચેક કરી લેવાનું. ચપ્પુ ક્લીન નીકળે તો સમજવાનું કે લોચો આપણો ચડી ગયો છે. તો ચપ્પુ આપણું ક્લીન નીકળ્યું છે. હવે પ્લેટ ઉતારી લઈશું, તેની ઉપર સિંગતેલ લગાવીશું. તમે બટર પણ લગાવી શકો છો, આની ઉપર મેલ્ટેડ બટર હોય છે એ લગાવી શકો છો. અહીંયા અમે સિંગતેલ લગાવ્યું છે. હવે જે આપણે મસાલો તૈયાર કર્યો હતો તે આની ઉપર ભભરાવી દેવાનો છે. આ મસાલાના કારણે લોચાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. આ રીતે મસાલો આપણે ભભરાવી દઈશું અને ગરમ ગરમ લોચા આપણે સર્વ કરવાનો છે. ઠંડો લોચો ખાવાની મજા નથી આવતી અને આ રીતે તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ આપણો લોચો તૈયાર થયો છે. આ રીતે તેને આપણે સર્વ કરવાનો છે. તાવેતાની મદદથી પ્લેટમાંથી લોચો ઉખાડવાનો છે. તેની ઉપર આપણે સિંગતેલ નાખીશું. તમે મેલ્ટેડ બટર પણ નાખી શકો છો. ત્યારબાદ ઝીણી સમારેલી ડુંગળી, થોડી સેવ, અને કોથમીર પાથરીશું. સવારમાં બ્રેકફાસ્ટમાં આ રીતનો ગરમ ગરમ લોચો ખાવાની ખૂબ જ મજા આવે છે. તેને અમે ગ્રીન ચટણી સાથે સર્વ કર્યો છે. ગ્રીન ચટણીની રેસીપી પણ અમે તમને બતાવેલી છે ઘણી બધી વખત. તો તૈયાર છે આપણો એકદમ ટેસ્ટી એવો ઇન્સ્ટન્ટ સુરતી લોચો. ફ્રેન્ડ્સ, તમને અમારી આ રેસીપી કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો. અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. ફરી મળીશું બીજી આવી નવી નવી ટેસ્ટી અને હેલ્ધી રેસીપી સાથે. બાય.